નમસ્કાર મિત્રો, અમારી ચેનલ દિવ્યા વોઇસમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની વાર્તા એક વિધવા માં અને સ્વાર્થી પુત્રની છે. એક વિધવા માએ પોતાના દીકરા માટે આખી જિંદગી કચરા પોતા કરીને તેને મોટો અધિકારી બનાવ્યો, પરંતુ દીકરાએ માને ઓળખવાનો કરી દીધો ઇનકાર. પરંતુ પછી થયું એવું કે તે જ દીકરાની અકલ ઠેકાણે આવી ગઈ. તો મિત્રો, આજની વિડિયો અંત સુધી જરૂર જુઓ અને વિડિયો ગમે તો લાઇક, શેર કરી અમારી ચેનલ દિવ્યા વોઇસને સબસ્ક્રાઇબ જરૂર કરો. સુમિત્રાજીની નજર ફર્શ પર દૂર સુધી લપસતી ગઈ, જ્યાં સુધી તેમને તેમના દીકરાના જૂતા દેખાતા હતા. જ્યારે તે ચારે બાજુથી ઓઝલ થઈ ગયો, ત્યારે સુમિત્રાજીએ પણ પોતાની નજરનું રૂખ બદલી લીધું અને ફરીથી ફર્શ પર પોતું લગાવવા લાગ્યા. તેમનું દિલ રડી રહ્યું હતું. તેમની આંખોમાં આંસુ રોકાવાનું નામ લેતા ન હતા. તેમને વિશ્વાસ નહોતો થતો કે તેમનો પોતાનો દીકરો, જેને તેમણે કેટલી મહેનતથી ઉછેર્યો, જેના માટે તેમણે પોતાની ઊંઘ હરામ કરી અને સુખ ચેન બધું ભૂલી ગયા, તે આજે તેમને ઓળખવાનો ઇનકાર કરી રહ્યો હતો. દરેક માતા પિતા પોતાની ઓલાદના સારા ભવિષ્ય માટે સપના જુએ છે અને તેના માટે જ દરેક કુરબાની આપે છે. આજે જ્યારે તેમના દીકરાને પોતાના સપનાની પરિપૂર્તિ મળી ગઈ, તો તેની નજરમાં તેની માતા જ અજાણી થઈ ગઈ. તે છોકરી જે તેની સાથે હતી, એવું લાગતું હતું કે બંને એકબીજાને અપાર પ્રેમ કરે છે. સુમિત્રાથીને સાંભળવા મળ્યું હતું કે તે બંને ટૂંક સમયમાં લગ્ન કરવાના છે. સુમિત્રાજી આ વાતથી ખુશ હતા કે કેટલી સુંદર અને ભણેલી ગણેલી છોકરી તેમના દીકરાના જીવનનો ભાગ બનવા જઈ રહી છે. એક દિવસ સુમિત્રાજીએ પોતાના દીકરા રાહુલને સંબોધીને કહ્યું, ક્યારેક બે ઘડી મારી પાસે પણ બેસી જાયા કર. જ્યારથી તું હોસ્પિટલમાં શિફ્ટ થયો છે, તે ઘર તરફ પણ નથી જોયું. એવું લાગે છે જાણે આપણા બધા સંબંધો અને નાતા ખતમ થઈ ગયા છે. માતાની વાત સાંભળીને રાહુલે તેમની તરફ જોવાને બદલે ઇધર ઉધર જોવા લાગ્યો. પછી ગુસ્સામાં જ તેની માતાને ધૂરતે બોલ્યો, કેટલી વાર તમને કહ્યું છે કે હોસ્પિટલમાં મને દીકરો કહીને ન બોલાવો. જો કોઈએ સાંભળી લીધું તો જાણો છો ને મારી કેટલી બેઇજ્જતી થશે. અને એક કામવાળી બાઈ મને પોતાનો દીકરો કહે, આ હું બિલકુલ સહન નથી કરી શકતો. તેની વાતે સુમિત્રાજીના દિલને તોડી નાખ્યું, પરંતુ તેઓ માતા હતા.
ઓલાદની 100 ભૂલો પર પડદો નાખીને પોતાને તસલ્લી આપી શકતા હતા અને સુમિત્રાજીએ પણ એવું જ કર્યું. તેઓ વિચારવા લાગ્યા કે શું કરે, તે બિચારો મજબૂર છે, આટલા લોકોમાં ઉઠવું બેસવું છે, હજી તે કોઈને એ પણ નથી કહી શકતો કે તે કયા ખાનદાન સાથે સંબંધ રાખે છે. આ વિચારીને સુમિત્રાજીએ પોતાના આંસુ પી લીધા. પરંતુ જ્યારે રાહુલ તેમની સામેથી અજાણ્યા બનીને પસાર થયો તો તેમના દિલ પર છરી ચાલવા લાગી. હવે જ્યારથી સુમિત્રાજીને ખબર પડી હતી કે તેમનો દીકરો ડૉક્ટર પૂનમ સાથે લગ્ન કરવાનો છે, ત્યારથી તેઓ ખુશીથી પાગલ થઈ રહ્યા હતા. ડૉક્ટર પૂનમ એક વર્ષ પહેલાં જ હોસ્પિટલમાં આવી હતી. ખૂબ જ નેક, હમદર્દ અને દેખાવમાં પણ ખૂબ સુંદર હતી.
સાંભળવામાં આવ્યું હતું કે તે ખૂબ અમીર ખાનદાન સાથે સંબંધ રાખે છે. પ્રેક્ટિસ માટે તે આ હોસ્પિટલમાં નોકરી કરી રહી હતી અને તે પછી પોતાની નવી હોસ્પિટલ બનાવવાનો ઈરાદો રાખે છે. તે નિશ્ચિતપણે સુમિત્રાજીના દીકરા રાહુલને પણ પોતાની સાથે હોસ્પિટલમાં રાખવાની હતી. આથી સુમિત્રાજીના દીકરા રાહુલને પોતાનું ભવિષ્ય ઉજ્જવળ દેખાતું હતું. તેથી જ તે પૂનમને પોતાની મુઠ્ઠીમાં રાખવા માટે તેની આગળ પાછળ ફરતો રહેતો હતો. એવું લાગતું હતું કે તે પણ તેને પસંદ કરવા લાગી છે. તે દિવસે જ્યારે સુમિત્રાજીએ બંનેને સાથે જોયા તો તેમનું દિલ ઈચ્છતું હતું કે તે તેની બલૈયા લઈ લે, અને તે પોતાના દીકરા તરફ આગળ વધી જ રહી હતી કે તેના દીકરાએ ચીસ પાડીને કહ્યું, આ શું કરો છો આંટીજી? મારી નજીક ના આવો, પાછળ હટીને ઊભા રહો. નથી જોતા કે તમારા કપડાં કેટલા ગંદા છે, કેટલી બદબૂ આવે છે? અને આ ફર્શ જુઓ, બરાબર સફાઈ કરો. તે પોતાની માતાને જ ખૂબ ખરાબ રીતે દાંટીને ત્યાંથી ચાલ્યો ગયો અને સુમિત્રાજી ફર્શ પર બેસીને રડવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે તેમનો પોતાનો દીકરો તેમની માતાને આવી રીતે કેવી રીતે નકારી શકે. દીકરાની આંખોમાં માતા માટે આટલી નફરત હતી. આ જોવાથી પહેલાં તે કેમ ન મરી ગયા? અત્યાર સુધી સુમિત્રાજી પોતાને આ વાતથી તસલ્લી આપતા હતા કે ધીમે ધીમે બધું ઠીક થઈ જશે. જ્યારે તે મોટો ડૉક્ટર બની જશે તો બધાને કહેશે કે તે જ તેની માતા છે, એક કામવાળી સફાઈ કરનારી સ્ત્રી જેણે પોતાની મહેનતથી તેને આ લાયક બનાવ્યો. પરંતુ તે આજે પોતાની માતાને સ્વીકારવા માટે તૈયાર જ નહોતો. સુમિત્રાજી પોતાને રોકવાનો પ્રયાસ કરતા હતા, પોતાના દિલ પર કાબૂ કરવાનો પ્રયાસ કરતા હતા કે તે દીકરા તરફ ન જુએ. પરંતુ જ્યારે રાહુલ સામે આવતો તો સુમિત્રાજી પોતાના દિલની હાલતથી મજબૂર થઈને તેની તરફ લપકી પડતા. જ્યારે દીકરાની આંખોમાં પોતાના માટે નફરત જોતા તો તે દરેક પળે જીવતા અને દરેક પળે મરતા હતા.
તેમની હાલત તેમનો નાનો દીકરો દિનેશ જોતો તો તેને ગુસ્સો આવતો અને તે કહેતો, માં, ભાઈ આપણા હાથમાંથી નીકળી ગયો છે. તે ક્યારે આપણને નહીં અપનાવે. હવે તે મોટો ડૉક્ટર બની રહ્યો છે. તેને હંમેશા મોટો માણસ બનવાનો શોખ હતો. હવે તેની આ ઈચ્છા પૂરી થઈ રહી છે. તેના લગ્ન પણ ખૂબ સારા અને અમીર ખાનદાનમાં થઈ રહ્યા છે. જો તે લોકોને ખબર પડી જાય કે આ કામવાળી બાઈનો દીકરો છે તો તમે જાણો છો કે શું થશે. દિનેશ કઠોરતાથી પોતાની માતાને કહી રહ્યો હતો ત્યારે સુમિત્રાજીએ તેના મોં પર હાથ મૂકી દીધો. તે જાણતા હતા કે તે જે કરી રહ્યો છે તે સાચું છે, પરંતુ તેમનું દિલ આ માનવા તૈયાર નહોતું કે રાહુલ તેમની સાથે આવું કરશે. તેમણે કહ્યું, દિનેશ, તે તારો ભાઈ છે. તેના વિશે આટલી નફરત ન રાખ. તે આપણામાંથી જ એક છે. એક દિવસ ચોક્કસ પાછો આપણી પાસે આવશે અને આ વાતને પણ કબૂલ કરશે કે આપણે જ આ દુનિયામાં તેના પોતાના છે. પરંતુ ત્યારે દિનેશે કહ્યું, માં, તમે આ સપનાની દુનિયામાંથી બહાર આવો. ભાઈ પાસે આશા રાખવાનું છોડી દો. બસ થોડા મહિના બાકી છે. મારું સપનું પૂરું થઈ જશે. પછી હું ખૂબ સારી નોકરી કરી શકીશ. ત્યારે હું તમને આપણી સાથે અહીંથી ઘણે દૂર લઈ જઈશ. તે સુમિત્રાજીને તસલ્લી આપતો હતો અને સુમિત્રાજી હસી દેતા. તે જાણતા હતા કે દિનેશ અને રાહુલમાં જમીન આસમાનનો ફેર છે.
રાહુલ તો બાળપણથી જ ખુદગર્જ હતો, જ્યારે દિનેશ બાળપણથી જ પોતાની માતાનું ખૂબ ધ્યાન રાખતો હતો. સુમિત્રાજીની બધી આશાઓ તેમના નાના દીકરા દિનેશ સાથે જ જોડાયેલી હતી, પરંતુ શું કરે, તે માતા હતા, પોતાના દીકરાથી નફરત પણ ન કરી શકતા. દિનેશના લાખ કહેવા છતાં પણ તેમણે આ હોસ્પિટલમાં નોકરી કરવાનું ન છોડ્યું, કારણ કે આ બહાને તે પોતાના દીકરા રાહુલને એક નજર જોઈ લેતા. દિનેશે પાર્ટ ટાઈમ નોકરી શરૂ કરી, જેથી તેના ઘરના ખર્ચા સરળતાથી પૂરા થવા લાગ્યા. પરંતુ સુમિત્રાજી તો કોઈપણ સંજોગોમાં આ નોકરી છોડવા તૈયાર ન હતા. જો ઘરે બેસી જાય તો પોતાના મોટા દીકરા રાહુલનો ચહેરો કેવી રીતે જોતા? કેટલીય વાર રાહુલને કહી ચૂક્યા હતા કે તું ઘરે આવીને આપણી સાથે રહે, હોસ્ટેલમાં કેમ રહે છે? પરંતુ રાહુલ એક કાનથી સાંભળીને બીજા કાનથી કાઢી નાખતો. એક દિવસ સુમિત્રાજીએ સાંભળ્યું કે હોસ્પિટલમાં જેટલા ડૉક્ટરો પ્રેક્ટિસ કરી રહ્યા છે તેમને સર્ટિફિકેટ આપવાનું છે. બધા પોતાના માતા પિતા સાથે આ સમારોહમાં હાજર રહેશે. આ સાંભળીને સુમિત્રાજીનું દિલ ખુશીથી ઝૂમી ઉઠ્યું. એનો મતલબ હતો કે હવે રાહુલ પણ આ વાતને કબૂલ કરી લેશે કે તે તેની માતા છે.
જાહેર છે કે તેને પોતાની માતાને બોલાવવી જ પડશે. સુમિત્રાજી અત્યંત ખુશ થઈ ગયા. બીજા દિવસે સમારોહ હતો. જ્યારે સુમિત્રાજી સાંજે છૂટી ગયા પછી ઘરે જવા નીકળ્યા ત્યારે રાહુલ ઝડપથી પગલાં ભરતો તેમની પાસે આવ્યો અને બોલ્યો, કાલે હોસ્પિટલમાં સમારોહ છે એટલે તમે. તે આગળ કંઈ બોલે તે પહેલાં ડૉક્ટર પૂનમ ત્યાં આવી ગઈ. શું વાતો થઈ રહી છે? તેમણે પૂછ્યું. રાહુલે કહ્યું, કંઈ નહીં, હું આંટીને કહેતો હતો કે કાલે સફાઈ બરાબર થવી જોઈએ, ઘણા મહેમાનો આવવાના છે, એટલે સફાઈનું ખાસ ધ્યાન રાખજો. દીકરાના મોંમાંથી આ વાત સાંભળીને સુમિત્રાજીના અસ્તિત્વમાં દુઃખની એક ઊંડી લહેર દોડી ગઈ. જ્યારે તેમનો પોતાનો સગો દીકરો તેમને આંટી અને નોકરાણી કહેતો તો આ વાત તેમને ખૂબ અજીબ લાગી. તેઓ નોકરાણી હતા અને ઘણા વર્ષોથી આ જ કામ કરતા હતા, પરંતુ ક્યારેય કોઈની વાતનું આટલું દુઃખ નહોતું થયું જેટલું આજે રાહુલની વાતથી થયું. પરંતુ તેમનું દિલ આ વાતથી ખુશીથી ઝૂમવા લાગ્યું કે કાલે સમાજમાં તેમનો દીકરો તેમને મા કહીને બોલાવશે. પછી બધાને ખબર પડશે કે તે તેમનો જ દીકરો છે અને તેમણે જ તેને જન્મ આપ્યો છે. આ બધું તેમની મહેનતનું પરિણામ છે કે આજે તે આ મુકામ પર પહોંચ્યો છે. તેમને ખાતરી હતી કે રાહુલ આ જ કહેવા માટે તેમની પાસે આવ્યો હતો. તેઓ કાલે સારા કપડાં પહેરીને આવ્યા. જ્યારે સુમિત્રાજી ઘરે ગયા તો આજે તેમના હોઠ પર સ્મિત હતું. તેઓ કાર માટે પોતાના નવા કપડાં તૈયાર કરવા લાગ્યા. તેમને આવી તૈયારી કરતા જોઈને તેમના નાના દીકરા દિનેશે કહ્યું, માં, આ તૈયારી કઈ ખુશીમાં થઈ રહી છે? તમે ક્યાંક જઈ રહ્યા છો અને આજે તમે ખૂબ ખુશ લાગો છો. સુમિત્રાજીએ જ્યારે તેને રાહુલ વિશે જણાવ્યું તો તે ચૂપ રહી ગયો. તેણે કહ્યું, માં, કાલે તમે રજા કરી લેજો. તેની વાત સાંભળીને સુમિત્રાજી તેને ઘૂંઘળાઈને જોવા લાગ્યા. એનો મતલબ શું? આવું કેમ કહે છે અને કાલે હું રજા કેમ કરું? આ સાંભળીને દિનેશે ધીમેથી કહ્યું, બસ એમ જ, તમારી તબિયત સારી નથી રહેતી અને હવે તમે આ નોકરી પણ છોડી દો, જ્યારે હું તમારી જરૂરિયાતો પૂરી કરવા માટે સક્ષમ છું. પરંતુ સુમિત્રાજીએ તેની વાતને અવગણી. કાલે તેમના દીકરાના જીવનનો સૌથી મોટો દિવસ હતો અને તે આ ખુશીમાં કેવી રીતે સામેલ ન થાય?
જ્યારે તેમનો દીકરો સૌની સામે તેમને મા કહીને બોલાવવાનો હતો. બીજા દિવસે સુમિત્રાજીએ નવા કપડાં અને નવા જૂતા પહેરીને હોસ્પિટલ ગયા તો દિનેશ તેમને ઉદાસ નજરે જોતો હતો. સમારોહ શરૂ થઈ ગયો હતો અને બધા કર્મચારીઓ પણ ત્યાં હાજર હતા. સુમિત્રાજી પણ એક ખૂણામાં ઊભા હતા. એક એક કરીને બધા કર્મચારીઓ અને ડોક્ટરોને સ્ટેજ પર બોલાવવામાં આવતા હતા. તેમને સર્ટિફિકેટ આપવામાં આવતા હતા અને તેમના માતા પિતાને સ્ટેજ પર બોલાવવામાં આવતા હતા. સુમિત્રાજીએ પોતાને સ્ટેજ પર જોવાની કલ્પના કરવા લાગ્યા. જ્યારે રાહુલનું નામ પોકારવામાં આવ્યું તો તે સ્ટેજ પર ગયો અને તેણે એક નાનું ભાષણ આપ્યું કે તેણે કેવી રીતે મહેનત કરીને આ મુકામ હાંસલ કર્યો. તેની વાત સુમિત્રાજીને ખૂબ અજીબ લાગી, કારણ કે તેમાં ક્યાંય તેની માતાની કુરબાનીઓનો ઉલ્લેખ નહોતો. તેણે એક નજર તેની માતા પર નાખી અને પછી તેમના ચહેરા પરથી નજર હટાવી લીધી. ત્યારબાદ તેણે કહ્યું, હું મારી માતાને સ્ટેજ પર બોલાવવા માંગુ છું. સુમિત્રાજી તેમની જગ્યાએથી ઉઠે તે પહેલાં તેમણે જોયું કે એક સ્ત્રી સ્ટેજ તરફ આગળ વધી રહી હતી. રાહુલે કહ્યું, આ મારી માતા છે અને આજે હું જે કંઈ છું તે તેમના કારણે છું. રાહુલના ચહેરા પર સ્મિત હતું. આ બધું જોઈને સુમિત્રાજી સ્તબ્ધ થઈ ગયા. તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેમને લાગ્યું કે હવે તે ઢળી પડશે. તેમની આંખો સામે અંધકાર છવાઈ ગયો. ત્યારે પાછળથી કોઈએ આવીને તેમનો હાથ મજબૂતીથી પકડી લીધો. સુમિત્રાજીએ પાછળ ફરીને જોયું તો ત્યાં તેમનો દીકરો દિનેશ ઊભો હતો. તેમની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેમણે રાહુલ તરફ ઇશારો કર્યો તો દિનેશે ચૂપચાપ કહ્યું, એટલે જ હું તમને મનાઈ રહ્યો હતો કે આજે તમે રજા લઈ લો, કામ પર ન જાઓ, બલકે હંમેશ માટે કામથી રજા લઈ લો, પરંતુ તમે મારી વાત ન માની અને જુઓ તમને કેટલું દુઃખ સહન કરવું પડ્યું. હું તમને આ તકલીફથી બચાવવા માંગતો હતો. તે પોતાની માતાને ઘરે લઈ આવ્યો અને સુમિત્રાજી સંપૂર્ણપણે હેરાન અને પરેશાન થઈ ગયા. તેમને વિશ્વાસ નહોતો આવતો કે કોઈ દીકરો આવી રીતે કેવી રીતે બદલાઈ શકે. તેમને આજે પણ તે દિવસ યાદ હતો જ્યારે તેઓ જુવાનીમાં જ વિધવા થઈ ગયા હતા. તેમની સાથે બે નાના બાળકો હતા. ભગવાનનો આભાર કે તેમના માથે પોતાનું છાપરું હતું. પછી એક મહેરબાન સગાની ભલામણથી તેમને આ હોસ્પિટલમાં નોકરી મળી ગઈ. તનખ્વાહ એટલી હતી કે જેથી તેઓ પોતાનું અને પોતાના બાળકોનું ગુજરાન ચલાવી શકતા હતા. રાહુલ શરૂઆતથી જ ભણવામાં ખૂબ સારો હતો. તેમને આજે પણ તે દિવસ યાદ છે જ્યારે તેઓ એક દિવસ કામ પરથી પાછા આવ્યા તો રાહુલ તેમની પાસે આવ્યો અને બોલ્યો, માં, મારી એડમિશન ફી જમા કરાવવાની છે, તેના માટે વધુ પૈસાની જરૂર છે. જો આ પૈસાની વ્યવસ્થા ન થઈ તો મારું એડમિશન નહીં થાય અને મારું સપનું અધૂરું રહી જશે. માં, શું તમે ઈચ્છો છો કે તમારો દીકરો આ ઈચ્છાઓને દિલમાં જ દબાવીને દુનિયામાંથી જતો રહે? આ સાંભળીને સુમિત્રાજીએ તરત જ પોતાના દીકરાના મોં પર હાથ મૂકી દીધો અને બોલ્યા, એવી વાત ન કર બેટા, એવું ન કહે. હું તારા વિના મરી જઈશ. ભગવાન ન કરે કે તને કંઈ થાય. હું તો ઈચ્છું છું કે તારી દરેક ઈચ્છા પૂરી થાય. રાહુલે ફરી કહ્યું, તો પછી માં, મારી ફીની કોઈને કોઈ વ્યવસ્થા કરાવો, હજી 2 દિવસ બાકી છે. સુમિત્રાજીએ વિચાર્યું કે પોતાના દીકરા માટે શું કરી શકે. તેઓ એક હોસ્પિટલમાં ઝાડુ પોતું કરતા હતા.
અને જે તનખ્વાહ મળતી તેમાંથી એક પણ પોતાના પર ખર્ચ નહોતા કરતા. એક દિવસનું ભોજન બનાવીને તે 2 દિવસ ચલાવતા, જેથી તેમના બાળકો ભણી લખી શકે અને તેમની ઈચ્છાઓ પૂરી થાય. હવે તેની ફી ભરવાની હતી, પરંતુ તેમની પાસે જે પૈસા હતા તે ખર્ચ થઈ ગયા હતા. રાહુલ કહેતો હતો કે જો દાખલો ન થયો તો મેટ્રિકના પેપર પણ નહીં આપી શકે. તેમને ખબર નહોતી કે મેટ્રિક શું હોય છે, પરંતુ એટલું જરૂર જાણતા હતા કે જો તે આ પરીક્ષામાં પાસ થઈ ગયો તો આગળ ભણીને એક મોટો ડૉક્ટર બની શકે છે. તેમણે પોતાના મહોલ્લામાં રહેતી મમતા સાથે આ વાતનો ઉલ્લેખ કર્યો તો મમતા હસી પડી અને બોલી, અરે, ડૉક્ટર તો અમીર લોકો બને છે, જેમની પાસે ઘણા પૈસા હોય છે. સાંભળ્યું છે કે તેમની ફી પણ ખૂબ હોય છે. આપણા જેવા ગરીબ લોકો તો ફક્ત ડૉક્ટરીના સપના જ જોઈ શકીએ. તો સુમિત્રાજીએ તેને કહ્યું, ના મમતા, મારો દીકરો ખૂબ હોશિયાર અને કાબેલ છે. તું જો, એકને એક દિવસ તે મોટો ડૉક્ટર જરૂર બનશે. બસ એક વખત તેનો દાખલો થઈ જાય, પછી બધી મુશ્કેલીઓ સરળ થઈ જશે. સુમિત્રાજીએ ફરીથી એક ઘરમાં એક સાથે કામ શરૂ કર્યું. તેમની હોસ્પિટલમાં ડ્યુટી સવારે 9થી સાંજે 5 સુધી હતી અને બાકીના સમયમાં તેઓ બીજું કોઈ કામ કરી શકતા હતા. એટલે તેમણે એક ઘરમાં સફાઈનું કામ શરૂ કર્યું. સવારે ત્યાં 2 કલાક કામ કરતા અને સાંજે બીજા એક ઘરમાં કામ કરવા જતા. તેમણે મહેનત કરીને એડવાન્સમાં પૈસા લીધા. જ્યારે તેમણે પોતાના દીકરાના દાખલાના પૈસા ભેગા કરી લીધા તો તેની આંખોમાં સપનું જાગ્યું. તે ખૂબ ખુશ હતા કે તેમનું સપનું પૂરું થવાનું છે. તે આખી રાત બેસીને ભણતો. શાળાએથી આવતા જ પુસ્તકોમાં માથું નાખીને બેસી જતો. સુમિત્રાજી પણ તેને ક્યારેય કોઈ કામ માટે નહોતા કહેતા, તેને બિલકુલ તંગ નહોતા કરતા. પછી દિવસ રાત મહેનત કરીને તેણે મેટ્રિકનું પેપર આપ્યું. જ્યારે રિઝલ્ટ આવ્યું તો એ જ થયું જેની બધાને આશા હતી. જ્યારે બધાએ જણાવ્યું કે તેણે આખા વિસ્તારમાં ટોપ કર્યું છે અને સૌથી વધુ નંબર તેના જ છે, તો સુમિત્રાજીની ખુશીનો પાર ન રહ્યો. હવે તેને સરકાર તરફથી સ્કોલરશીપ પણ મળશે અને તે ખૂબ સારા કોલેજમાં ભણી શકશે. સુમિત્રાજી આ સાંભળીને ખુશીથી ફૂલી ન સમાયા. આખા મહોલ્લાની સ્ત્રીઓ કહેતી કે તેમનો દીકરો આગળ નથી ભણી શકતો. ગરીબના દીકરા ઈચ્છાઓ દિલમાં જ લઈને દુનિયામાંથી જતા રહે છે, કારણ કે ડૉક્ટર બનવું એ દરેકના બસની વાત નથી. પરંતુ સુમિત્રાજીને પોતાના દીકરા પર વિશ્વાસ હતો, તે જરૂર એકને એક દિવસ સફળ થઈને બતાવશે. દિવસ મહિનામાં અને મહિના વર્ષોમાં બદલાતા ગયા. સુમિત્રાજી રાહુલ માટે બમણી મહેનત કરી રહ્યા હતા, જેથી તેમના દીકરાને કોઈ વસ્તુની કમી ન રહે. જ્યારે દિનેશે નાની ઉંમરે જ ટ્યુશન શીખવાનું શરૂ કરી દીધું હતું અને પોતાનો ખર્ચો જાતે ઉપાડવા લાગ્યો હતો. રાહુલ આ વાતની તેની મજાક ઉડાવતો અને કહેતો, તું ભણવામાં સાલો તો છે જ નહીં, એટલે તારી પાસે ઘણો ફાલતુ સમય છે. તે જ કારણે તું આવા નાના મોટા કામ કરી શકે છે. હું આવા નાના મોટા કામ નથી કરી શકતો, કારણ કે મારે મોટો માણસ બનવું છે, ડૉક્ટર બનવું છે અને તેના માટે મારે ઘણું બધું ભણવું છે. જો હું મારો સમય આમ જ વેડફું તો ક્યારે આગળ નહીં વધી શકું. સુમિત્રાજી દિનેશને સમજાવતા કે તને આ બધું કહેવાની શું જરૂર છે? હું છું ને, તારી મા હજી જીવે છે. તમે બંને તમારા ભણવા પર ધ્યાન આપો.
5 વર્ષ આમ જ નીકળી ગયા. હવે રાહુલે ઘરે આવવું ખૂબ ઓછું કરી દીધું. જ્યારે પહેલીવાર તે આખી રાત ઘરે ન આવ્યો તો સુમિત્રાજી આખા આંગણામાં બેચેનીથી ચક્કર લગાવતા રહ્યા. દિનેશે તેમને જોઈને કહ્યું, "માં, તમે ચિંતા ન કરો, તે પોતાના કોઈ મિત્ર સાથે હશે, ટૂંક સમયમાં આવી જશે." પરંતુ 2 દિવસ પસાર થઈ ગયા પછી રાહુલ ઘરે આવ્યો તો બોલ્યો, "હું હોસ્ટેલમાં શિફ્ટ થઈ ગયો છું, બસ જરૂરી સામાન લેવા આવ્યો છું." તેના વર્તનમાં એક અજીબ અજાણપણું આવી ગયું હતું. સુમિત્રાજીને ખૂબ અજીબ લાગ્યું કે પોતાનું ઘર હોવા છતાં હોસ્ટેલમાં કેમ રહે છે. જ્યારે તેમણે આ વાત પૂછી તો તે બોલ્યો, "હવે હું ઘરમાં રહીને આ બધું નથી કરી શકતો. મારે કેટલાક જરૂરી કામ છે જેના માટે મને એકાંત અને શાંતિની જરૂર છે અને તે મને હોસ્ટેલમાં જ મળી શકે છે." આ સાંભળીને સુમિત્રાજી બોલ્યા, "મળવા માટે આવતો રહેજે, જ્યાં સુધી તને ન જઉં મને ચેન નથી આવતું." અને તે તેમની વાત પર ફક્ત માથું હલાવીને રહી ગયો. ઘણા દિવસો નીકળી ગયા, પરંતુ રાહુલ તેમને મળવા ન આવ્યો. સુમિત્રાજી તેના માટે રડતા રહ્યા અને પછી એક દિવસ સુમિત્રાજીએ તેને પોતાની હોસ્પિટલમાં જોયો તો બેખબરીથી તેની તરફ આગળ વધ્યા, પરંતુ પોતાની માતાને જોતા જ રાહુલ અચાનક ત્યાંથી ગાયબ થઈ ગયો. સુમિત્રાજીએ આખી હોસ્પિટલમાં શોધ્યો, પરંતુ તે ક્યાંય ન મળ્યો. તે જ સાંજે રાહુલ ઘરે આવ્યો અને બોલ્યો, "માં, જે હોસ્પિટલમાં તું કામ કરે છે ત્યાં જ હું પ્રેક્ટિસ કરવા આવીશ." આ સાંભળીને સુમિત્રાજી ખુશીથી ખીલી ઉઠ્યા. તેમણે કહ્યું, "તો એનો મતલબ હું તને રોજ જોઈ શકીશ?" તે બોલ્યો, "હા, પરંતુ હું તારી પાસે એક વિનંતી કરવા માંગુ છું કે તું કોઈને એ ન કહે કે હું તારો દીકરો છું. માં, તું સમજી શકે છે, હું ડૉક્ટર બની રહ્યો છું અને જો કોઈને ખબર પડી જાય કે હોસ્પિટલમાં ઝાડુ પોતું કરનારી સ્ત્રી મારી માતા છે તો મારી ખૂબ બેઇજ્જતી થશે." દીકરાના મોંમાંથી આ વાત સાંભળીને સુમિત્રાજીનું દિલ આઘાતથી ફાટી ગયું અને દિનેશ પણ હેરતમાં હતો. તેને પણ રાહુલ પાસેથી આવી આશા નહોતી. પછી સુમિત્રાજીએ તે જ કર્યું જે રાહુલે કહ્યું હતું, કારણ કે તે તેને નારાજ નહોતા કરવા માંગતા. હવે સુમિત્રાજી તેને પોતાની આંખો સામે રોજ જોઈ શકતા હતા. આ જ પૂરતું હતું. તેમને લાગતું હતું કે તે ક્યારે ને ક્યારે સૌની સામે આ વાત સ્વીકારી જ લેશે કે તે તેની માતા છે, પરંતુ હવે તેણે ખબર નહીં કઈ સ્ત્રીને પોતાની માતા બતાવીને બધાને વિશ્વાસ અપાવી દીધો હતો. શું તેમની ઓળખ આટલી બેઈમાન હતી? શું તે પોતાના દીકરા માટે આટલા ખરાબ હતા કે તે દુનિયાને એ પણ ન કહી શકે કે તે તેની માતા છે? જ્યારે સુમિત્રાજી ઘરે પહોંચ્યા તો ફૂટી ફૂટીને રડી પડ્યા. દિનેશે આ મુશ્કેલ ઘડીમાં તેમને સંભાળ્યા અને કહેવા લાગ્યો, "ભાઈ તો શરૂઆતથી જ ખુદગર્જ છે અને તમારા પ્રેમે તેને આવો બનાવ્યો છે. તમે તેના પર ક્યારેય જવાબદારીનો અહેસાસ નથી કરાવ્યો. જો તમે તેને તમારી કુરબાનીઓ વિશે કહેતા રહ્યા હોત તો કદાચ આજે આ દિવસ જોવો ન પડ્યો હોત.
મને પણ ભાઈના વર્તનનો ખૂબ અફસોસ છે. થોડા દિવસ સુમિત્રાજી રજા પર રહ્યા, પરંતુ જ્યારે તેમણે ફરીથી કામ શરૂ કર્યું તો દિનેશ ખૂબ ગુસ્સે થયો. તેણે કહ્યું, માં, તમે વાતને કેમ નથી સમજતા? આખરે ત્યાં કેમ જાઓ છો? તમને શું મળે છે તમારા ઘા કોરીને? પરંતુ તે મમતાના હાથે મજબૂર હતા. તે પોતાના દીકરાને પોતાની આંખોથી જોઈ શકતા હતા અને આનાથી વધુ તેમને કશું જોઈતું નહોતું. પરંતુ આ વાત દિનેશને સમજાઈ શકતી નહોતી. એ જ દિવસની વાત છે જ્યારે સુમિત્રાજી કામ પર પહોંચ્યા તો ત્યાં અફરાતફરી મચી હતી. જ્યારે તેમણે જઈને જોયું તો રાહુલ લોહીથી લથપથ પડ્યો હતો અને ડોક્ટરો તેને ઇમરજન્સી વોર્ડમાં લઈ જઈ રહ્યા હતા. આ જોઈને સુમિત્રાજી ચીસ પાડી. તેમણે આટલા સમયથી આ ભ્રમ જાળવી રાખ્યો હતો. રાહુલની વાત માની હતી, કોઈને નહોતું કહ્યું કે તે તેની માતા છે. પરંતુ જ્યારે તેને આ હાલતમાં જોયો તો સુમિત્રાજી પોતાના પર કાબૂ ન રાખી શક્યા. ડૉક્ટર પૂનમ અને બીજા ડૉક્ટરો તેમને આમ રડતા જોઈને હેરાન થઈ ગયા અને બોલ્યા, શું વાત છે આંટીજી, તમે આટલું રડો છો કેમ? તો સુમિત્રાજીએ જણાવ્યું કે તે તેમનો દીકરો છે. આ સાંભળીને બધાના મોં ખુલ્લા રહી ગયા અને તેઓ બોલ્યા, ડૉક્ટર રાહુલે તે આ વાતનો ક્યારે ઉલ્લેખ નથી કર્યો. તો સુમિત્રાજીએ રડતા રડતા તેમને આખી વાત કહી દીધી. આ સમયે રાહુલને લોહીની સખત જરૂર હતી અને સમયસર તેને લોહી આપવું ખૂબ જરૂરી હતું, પરંતુ તેનો બ્લડ ગ્રુપ કોઈની સાથે મેચ નહોતો થતો. ત્યારે સુમિત્રાજીએ ડૉક્ટરને કહ્યું, તે મારો દીકરો છે, મારો બ્લડ ગ્રુપ તેની સાથે જરૂર મેચ કરશે. કોઈ પણ રીતે મારા દીકરાને બચાવો. તપાસ કરતા તેમનો બ્લડ ગ્રુપ રાહુલની સાથે મેચ થઈ ગયો, પરંતુ ડૉક્ટરે લોહી આપવાની પરવાનગી નહોતી આપી. તેમનું કહેવું હતું કે તે એક નબળી સ્ત્રી છે અને તેમને પોતાને લોહીની કમી છે. આવી સ્થિતિમાં તેમના માટે ઘણી સમસ્યાઓ થઈ શકે છે. તો સુમિત્રાજીએ દિનેશને ફોન કરીને બોલાવી લીધો. તેનું બ્લડ ગ્રુપ પણ રાહુલ સાથે મેચ થઈ ગયું. 24 કલાકના લાંબા સંઘર્ષ પછી આખરે રાહુલને હોશ આવ્યો. આંખો ખોલતા જ તેણે માને બોલાવી તો સુમિત્રાજી આતુરતાથી તેની તરફ આગળ વધ્યા. પહેલાં તો તે તેમને વિશ્વાસથી જોતો રહ્યો, પરંતુ પછી તેની આંખોમાં આંસુ વહેવા લાગ્યા અને તે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો. થોડીવાર પછી તેણે કહ્યું, માં, હું કેટલો નસીબહીન છું કે મેં મારી માને જ ઓળખવાનો ઇનકાર કરી દીધો. મેં મારા જન્નતને નથી ઓળખી. માત્ર આ સમાજમાં મારી ઓળખ ઊંચી રાખવા માટે હું એવો દેખાડો કરતો રહ્યો જેવો લોકો મને જોવા માંગતા હતા. મને મારી માની મહેનત કરતી જોઈને પહેલાં શરમ લાગતી હતી, પરંતુ આ શરમ નહીં, ગર્વની વાત હતી કે મારી મા એક મહેનતુ સ્ત્રી છે, જેમણે પોતાની મહેનતની કમાણીથી અમને આ કાબિલ બનાવ્યા છે. માં, હું આખી જિંદગી તમારા ઉપકાર નહીં ચૂકવી શકું.
તે સતત રડતો રહ્યો અને એક જ વાત વારંવાર દોહરાવતો રહ્યો. ડૉક્ટર પૂનમની આંખોમાં પણ આંસુ આવી ગયા. તે બોલી, મને ખુશી છે કે તને તારી ભૂલનો અહેસાસ થયો, નહીં તો જો આજે તને અહેસાસ ન થયો હોત તો હું તારી સાથે લગ્ન કરવાનો નિર્ણય બદલી નાખત.
હું એવા સ્વાર્થી માણસ સાથે નથી રહી શકતી જે પોતાની જન્મ આપનારી માને જ ભૂલી જાય. પછી મારા માટે તારા દિલમાં કઈ જગ્યા હશે? જ્યારે રાહુલનો અકસ્માત થયો ત્યારે તે વિચારતો હતો કે તે પૂનમને લઈને બહાર સેટલ થઈ જશે અને કોઈને તેની અસલિયત વિશે ખબર નહીં પડે. તે દિવસે તે પોતાના મિત્ર સાથે હોસ્પિટલ તરફ જઈ રહ્યો હતો કે અચાનક એક ટ્રક સામેથી આવી ગયું. ટ્રક ડ્રાઈવર નશામાં હતો અને તેની ભૂલના કારણે ભયંકર અકસ્માત થયો. રાહુલનો મિત્ર તો બચી ગયો, પરંતુ રાહુલને ગંભીર ઈજાઓ થઈ. ડોક્ટરે તો એવું પણ કહી દીધું હતું કે તેનું બચવું મુશ્કેલ છે, પરંતુ ભગવાનનો આભાર હતો કે હવે તે ખતરામાંથી બહાર હતો. જ્યારે તે સંપૂર્ણપણે સ્વસ્થ થઈ ગયો ત્યારે ઘરે આવીને તેણે કહ્યું, હવે હું આ ઘરમાં તમારી સાથે રહીશ. પૂનમને પણ આમાં કોઈ વાંધો ન હતો. થોડા સમય પછી રાહુલ અને પૂનમના લગ્ન ધૂમધામથી થયા અને બધા લોકો એકસાથે ખુશીથી રહેવા લાગ્યા. તો મિત્રો, તમને આ કહાની કેવી લાગી? અમને કોમેન્ટમાં જરૂર જણાવો અને જો તમને આ કહાની પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો, કારણ કે તમારા સપોર્ટથી અમને વધુ સારી કહાનીઓ લાવવાની પ્રેરણા મળે છે. ફરીથી મળીએ એક નવી વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.